અંબાજી મંદિરમાં અંબેના પ્રાગટ્ય મહોત્સવ પૂર્વે લાખોની કિંમતનો સોનાનો મુગટ અર્પણ. શક્તિપીઠ અંબાજીમાં માતાજીને અર્પણ કરાયો 43 રૂપિયા 51 પૈસા લાખનો સુવર્ણમય રત્નજડિત મુગટ. પોષી પૂનમ પૂર્વે અમદાવાદના જય ભોલે ગ્રુપ દ્વારા માતાજીના મંદિરમાં મુગટ અર્પણ કરાયો. અંદાજે 43,51,000 રૂપિયાની કિંમતનો આ દિવ્ય મુગટ અર્પણ. શંકરાચાર્ય વિધુશેખર ભારતીજીના માર્ગદર્શન હેઠળ નિર્મિત આ મુગટમાં સૂર્યના કિરણો, મોરપીંછ અને સહસ્ત્ર કમળ જેવી શાસ્ત્રોક્ત આકૃતિઓ કંડારાઈ. પ્રાચીન મીના કારીગરી અને રત્નોનો ઉપયોગ કરીને 3 મહિનાની મહેનત બાદ આ મુગટ તૈયાર થયો છે. સોનાના મુગટ અર્પણ દરમિયાન જિલ્લા કલેક્ટર, ડીડીઓ ને અધિક કલેક્ટર પણ જોડાયા.